નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર ગુરુવારના ડુંગળીના ભાવ. પણ એ પહેલાં તમે યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે. અત્યારે ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ એકસો પંચાણુંથી છસો દસ, અમરેલી ત્રણસોથી પાંચસો પચાસ, મોરબી ચારસોથી છસો, વિસાવદર એકસો પચાસથી ચારસો એંશી, મહુવા એકસો એકાવનથી છસો બાવીસ, જેતપુર એકાણુંથી પાંચસો એકતાલીસ, ગોંડલ એકસો એકત્રીસથી પાંચસો સોતેર, સુરત બસો સાઠથી છસો વીસ, જામનગર બસો ત્રીસથી પાંચસો વીસ, મહેસાણા ત્રણસોથી છસો, ડીસા છસોથી છસો સિત્તેર, વાસણા ચારસોથી છસો સાઠ. તો અત્યારે ડુંગળીનો ભાવ કેટલા હોવા જોઈએ એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો.